કેશોદમાં જેઠાલાલ પ્રેમજી પટેલ સમાજ ખાતે કેશોદના પાટીદાર સમાજનું સ્નેહ મિલન તથા સમૂહ ભોજન યોજાયું. અરવિંદભાઈ લાડાણીના જણાવ્યા પ્રમાણે કેશોદના 2300 પરિવારનું સમૂહ ભોજન યોજાયું. પાટીદાર સમાજના 2300 પરિવારમાંથી 700 જેટલા પાટીદાર ભાઈઓ બહેનોએ સમૂહ ભોજન પ્રસાદ લીધો. અરવિંદભાઈ લાડાણી વધુમાં જણાવે છે કે 2000ની સાલમાં ઊંઝાથી ઉમા રથ આવેલ ત્યારથી પટેલ સમાજનું આજે 24 24 વર્ષથી સમૂહ ભોજન યોજાય છે. શ્રી અરવિંદભાઈ લાડાણી એમ પણ જણાવે છે કે એક જ્ઞાતિની એકતા અને ખોટા રીત રિવાજ અને અંધશ્રદ્ધાથી દૂર રહેવા માટે તે આ સ્નેહ મિલન અને સમૂહ ભોજન યોજાય છે. દર વર્ષે આ આયોજન કરાય છે. આ સમૂહ ભોજનના મુખ્ય દાતા તરીકે ભરતભાઈ વડારિયા, જયેશભાઈ લાડાણી, અરવિંદભાઈ લાડાણી, રમેશભાઈ કોરડિયા આ મુખ્ય દાતા તરીકે સેવા આપેલ છે.
નમસ્કાર. જય ઉમિયાજી. આજે અમારા કડવા પટેલ સમાજના કેશોદમાં રહેતા 2300 પરિવારનું જ્ઞાતિનું સમૂહ ભોજન છે.
આ સમૂહ ભોજન નું આયોજન થતાં પટેલ સમાજમાં ખુશીનો માહોલ જોવા મળે છે.
આ જ્ઞાતિનું સમૂહ ભોજનની અંદર અમારા ભાઈઓ, બહેનો અને યુવાનો બધા મળી અને કુલ 7000થી વધારે અહીંયા ભોજન લેશે. આ 23 વર્ષથી સતત અમારું મા ઉમાનો રથ ઊંઝાથી આવ્યો તો ત્યારથી 2000ની સાલથી અમારું સમૂહ ભોજન ચાલે છે. એક વર્ષ વચ્ચે કોરોનાના હિસાબે બંધ રહ્યું હતું. 24 વર્ષ થયા છે કુલ. 23 વર્ષથી સતત અમારા 7000 માણસોને જમણવાર આ ગ્રાઉન્ડની અંદર અમે જ્ઞાતિના બધા આગેવાનો અને જ્ઞાતિના ટ્રસ્ટી મંડળ, જ્ઞાતિના કારોબારીના સભ્યો અને સર્વ ટ્રસ્ટીઓ અને સર્વના સાથ અને સહકારથી, દાતાઓના સહકારથી અમારું ખૂબ સારી રીતે ભોજનનો કાર્યક્રમ ચાલે છે. આ ભોજનના કાર્યક્રમની અંદર જે કાંઈ રકમ વધતી હોય અમારા જ્ઞાતિના ઉત્થાન માટે અમે એનો ઉપયોગ કરીએ છીએ. આવી રીતે અમારો જ્ઞાતિનો બીજો કાર્યક્રમ નવરાત્રિ મહોત્સવનો પણ અમે ચલાવીએ છીએ. આ નવરાત્રિ મહોત્સવનો કાર્યક્રમ પણ અમે 20 વર્ષથી ચલાવીએ છીએ અને એની અંદર પણ અમે ખૂબ સારી રીતે આયોજન કરી અને આપણા ભાઈઓ બહેનોને સાથે રમાડી અને નવરાત્રિ મહોત્સવ ઉજવીએ છીએ. આવી રીતે 23 વર્ષથી અમારા જ્ઞાતિના સમૂહ ભોજનની અંદર જે લોકો લાભ લે છે એને બધાને અમે સારી રીતે આવકારીએ છીએ. જે લોકો દાતા છે એને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને અમારા સમાજનો આ કાર્યક્રમ છે એ સુખ, શાંતિ, સંગઠન અને બધાનું એકીકરણ થાય અને સારી રીતે બધા નેક થઈ અને રીએ એવી રીતના અમારા પ્રોગ્રામ હોય છે. ધન્યવાદ, આભાર.